બધાને જય ગાતર માતાજી. તમે બધાય મજામાં ને અમે બધાય મજામાં હે. ને અટાણે અમારે હાલે પાણી ચાલુ હે, બરાબર? તે વારીએ પાણી જ. મારી માં બનાવે રોટલી.
હા, ખીર કીધી, પછી ટમેટાનું શાક કીધું, એ રોટલી બનાવવા. ઓલા ભાઈ છે ને, પારિયા ને ધોરિયા ને કરાય.
હા.
એમ કા ખાવાનું દેવું જોઈએ ને.
બરાબર.
ગામમાં જવાર એવી સ્વામી બાપુની ડેરી.
હા.
હું કહું રોટલી કર લા ચટચટ.
સારું સારું.
બે મોટરનું પાણી ચાલુ છે અમારે.
હા, એક વિજયભાઈની ને એક મારી.
હા.
બરાબર.
એક મોટા ભાઈની મોટર ચાલુ, હવારમાં ભગીરથ કરી.
તો
વેલાનું પીએ જાય ને એવા હારું.
હા, લાંબા સા હે ને ભાઈ, એટલે ઘડીકમાં એક મોટરી ન પીએ, બરાબર? હું કહું હાલો બીજી વિજયભાઈની કે ચાલુ કરાવ્યા હું. એટલે પેલા નાકા દે દીધા બધા, ઓલા આપણે એરલામાં પાણી વારતા ને એ નાકા બધા દે દીધા. પછી ધોરિયા ને ધોરિયા મારો માર આવે પાણી, બઘડાટી બોલે. જોઈ લ્યો, પાણી ચાલુ હે, બરાબર? એવું બઘડાટી બોલે પાણી, પાણી જ વારવાની બઘડાટી બોલે ભાઈ. અટાણે બે મોટરું ચાલુ, કઈ ન ઘટે ભાઈ, બરાબર? એવું કે ખે હા, લ્યો તમને દેખાડા. ઉઘાડે પૈકી હું જા ખેડૂત માણસની તો એ જોઈ ને ખેડૂતની તા સંપલ ન હાલે ભાઈ અહીંયા. એ ઉઘાડે પગે જ રહેવું પડે, તડીકો હોય કે પછી ટાઢો પોર હોય. જોઈ લ્યો, એક વાંથી આવે એ બીજી મોટર ને આ મારી. આ જો આ બુડબુડિયા બોલે ને એ આપણી મોટર ના છે, ત્યાંથી આપણે આવે. ઓલી એક બીજી મોટર વિજયભાઈની. બે મોટર ચાલુ કીધી, બઘડાટી બોલતું જાય પાણી હાંભે હેઠી. આયો ઘા બગડાટી બોલાવી દીધી, બગડાટી. આ ક્યારામાંથી આપણી ધોરીઓ નથી કર્યો, ડાયરેક્ટ ક્યારામાંથી સમ કરતું જાય. કોરો ક્યારો હે ને એટલું એટલું પીઆયું, બરાબર? કાલે હરખી લાઇટ નહોતી આવતી. જોઈ લ્યો, પાણી બગડાટી બોલતું જાય, લીટો હો, સ્પીડમાં જાય ભાઈ. એ વાં રહ્યો એક ભાઈ, એ વાં હે જો, વાં રહ્યો ને એક ભાઈ ઓલો ક્યાં ગયો? એ ઓલું કરે, પારીને બાંધે, એટલે મોસ્ટા કે ને એ મોસ્ટા બાંધે. હોય કે મોજમાં?
હે? એ લ્યો. ક્યારો ઘાયો ઘા ભરાય તો જાઓ. બે મોટરનું પાણી લીટો થતો જાય કા? ગાયો ઘા પીએ ના? તો પછી કઈ ઘટે? લઈ લ્યો, આખો ધોરિયો ભરાતો આવે ભાઈ. બઘડાટી, બઘડાટી, ફૂલ બઘડાટી બોલે પાણી તો વારવાની. હે? હા, એક મોટરી. પછી 2 વાગેથી અમે લાઇટ વહી જાય ને તે એક મોટર થઈ ગયા હે. મારા ભાઈની ડટા માથે હતી, એ 24 કલાક હાલે. આપણી ડટા નથી કરાવવી જોઈએ આપણે, નકર પિયાવે કાં લેવું. 2 વાગ્યા સુધી ભાઈ લાઇટ આપે છે. આમાં ખેડૂત ક્યાં જાય? આ ઘઉં તો ઉગાડવાના કા? એટલી બે મોટર ચાલુ કરવી પડે. એક મોટરની ઘડીકમાં નહોતું પીધું. નો જાય મારે, મારે આ જ્યાં પાવડો રાખ્યો ને જો તો તોડી નાખ્યું. યા તોડી નાખ્યું. પાવડો રાખ્યો તો તોય મેં આડો રાખ્યો, ઇંક પારે નહીં, તોડે નહીં ને ઘડીકમાં. એ તો હંધાઈ ગયા હે બે, મારી દી હું લોયા. ધૂળ ભરણ નાખી દીધું ને ગાયો ઘા. નાકું મેં એક વાં પડ્યું, વાં સુધી જ પૂકી ગયા હે આરામથી. એ ભાઈ અટાણે હે ને 12 વાગ્યા, આગળ 1 કલાક ને પસાઈ જાય, 1 ની પસાઈ લાઇટ અમારે. તો વાં સુધી જ પૂગી જાય. 20 મિનિટનો ક્યારો ભર્યા, 20-25 મિનિટમાં અડધો જ પૂગી ગયો. 20 મિનિટ થઈ ગઈ હે ને? 10 મિનિટ. હું વારે ને ગયો એને 5 મિનિટ, 10 મિનિટ થઈ આરામથી. બરાબર? એવું હે. અમે ટાઈમિંગ રાખીએ, પણ આ રોગે બેઠા અમારે હે ને 20-25 મિનિટ ક્યારો ભરાઈ જાય આરામથી. જ્યાંથી નાકું વાર્યું ને ત્યાંથી યાદ રાખવાનું, 25 મિનિટ પછી વાર દેવાનું. એવું. એટલે જો ખપર રેન પોર્યો ભાઈ. વાહ. પારી ઓલી કરે, નબળી હોય ને એ કરી દે જાય ને ઓલા કરતો જાય મોય. બરાબર? આ આપણે ધોરિયો કર્યો તો એ વાં સુધી નાથી પછી આ ભાઈને વહી ગયા તે આખો તો એ છેલ્લા સુધી ધોરિયો પુગાડી દીધો વાં. હા ભાઈ, હેડા સુધી. એવું હોય. બરોબર?
એટલે બે મોટરનું પાણી ઝાલ્યું નથી રહેતું. આપણી મોટર કીકતા વધારે કાઢે. એક ઓલી મોટર ને એક આ. આપણે મોટર જાજુ કાઢે. બે મોટરનું પાણી હોય ને તો ગાયો ઘા પીએ ભાઈ. બરોબર. હાલો, બપોર પછી મળીએ પાછા પાણી તો વારતા વારતા. ઈ પો કેસરી, આ કેવા રૂપારા લાગે એ તો તમે જુઓ. વાહ રે વાહ, કેવા અસલ કેસરી ગુલાબી આવ્યા. ગુલાબી હે ને, ગુલાબ કેસરી. કેસરી કલરનું ગુલાબ. વાહ. આપણું જાસૂદ. આ ઓલા વેલ છે એ તમને ખબર છે ફૂલની. આ જાસૂદ છે અને આ છે આપણે કાં નામ તું ડોલર હે ભાઈ. આ આવી ગયું, યાદ આવી ગયું. બરાબર. જો આપણે એક આ મોટર ને એક વા વિજયભાઈ ને મોટર ફૂલ બગડાટી બોલાવે. આજે છે પાણી જ ચાલુ, બરાબર ને ફૂલ બગડાટી બોલાવી દીધી એવું હે. હાલ તો મસ્ત મજાના બપોરા કરી લઈએ, પછી મળીએ. હાલો ભાઈ, આપણે અહીંયા આપણે નાહી ધોઈ લીધું. અટાણે હાંજી અટાણે થયા કેટલામાં? 5 વાગે બ્લોગ ચાલુ કર્યો, બરાબર. અહીંયા ને અમારી આ ભૂરી ખાય હે ખડ લેવા હતા ને એ થોડુંક એવા પડ્યું, એ તો સોંપવાનું હે. આજ આણા હાટું કૂણું કૂણું લઈ આવ્યા કઈ માં ને બરાબર ને. ભાઈ કેસરી ગુલાબી, કેસરી ગુલાબ ભાઈ ઉઘડ્યું માં જોઈએ ને તી તો પછી
પારા ને બધું કમ્પ્લીટ થઈ ગયું. સવારમાં વહેલી મોટર ચાલુ કરી દી હું.
હા, એટલે આપણે કાલે ત્યાં લગભગ પીએ જ જાહે.
હા.
120% કાલે પીએ જ જાય. ટૂંકું ટૂંકું હે ને એ જો આ મેળીને ખૂણે આપણે પુગાવ્યા, બરાબર. ત્યાં પુગાવ્યા આપણે, જ્યાં રહી જ્યાં પુગાવ્યા.
વિજયભાઈ ને ભાઈ ડટા ઉપર હે ને, એટલે 24 કલાક હાલે. તો હું કહે અટાણે બંધ કરી દઈએ, એ પાછું સવારી વાર.
સવારમાં ચાલુ કરી દે.
નહીં કે પાણી કે ઓછું કે થઈ જાય ને, આપણે તો ઓછું ડે.
ઓછું થઈ જાય ને, ઓછું બે મોટર હોય તો દેખાય કે.
હા.
ખાઈ ગયા રૂપિયે.
કાંઈ પીએ પાછો સવારની 6 વાગે, 5 વાગે ચાલુ કરીએ ને તો કાલે બધું પીએ જાય. આ તો થોડું થોડું આવે એટલે.
એક મોટર ન દેખાય ને.
હા.
પાછું કોરવાણ હતી.
કોરવાણ હે પાછું.
બીજું પાણી તો ખાઈ થાય.
હા, હાલો તો આજનો બ્લોગ એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ શેર, સબસ્ક્રાઈબ, મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.